હાય ફેમિલી, જો મિત્રો અમારે જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જો દાળિયા કેટલું જીરું ઉપાડી લીધું છે. દાળિયા હે પચીસ જણા હે બધા થઈને. એક કેરામાં બે બે જણા રહે છે. ઓલા ઊભા એ ગાડીના ડ્રાઈવર છે, દાળિયાના દાળિયાનું હેલ્ડિંગ કરે. જો જીરું પાથરે પાથરે પાડી દીધા છે. ઓલું જીલ જે લીલું દેખાય એ પાઉં જીરું છે. આ છે માસડો. બપોરે જમવાનું અહીંયા કણે છાંય જમી લેવાનું. જોઈએ આની પર થોડુંક ઊભું છે. આ બધું ત્રાસ્યું છે અને ઘરમેળાએ ઉપાડવાનું. જોઈ લો કેવા દાણા છે મસ્તીના.